Amazing!
તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે હેને આપણે જાગી ગયા છીએ, નાયા ધોયા વગરના છીએ. તો કાલ રાતે એક મારા બહુ મસ્ત મજાની મોટી એક ગિફ્ટ આવી છે અને ત્રણ ફર્નિચરની આપણે એડવર્ટાઇઝમેન્ટ કરી હતું, પણ ત્રણેય ફર્નિચરવાળાએ હેને કંઈક ને કંઈક આપણને ગિફ્ટ મોકલી છે. તો આજે તમને બતાવીશ કે ઇન્સ્ટાગ્રામની અંદર તમે મહેનત કરશો, તમારા સારા ફોલોવર બનશે, તો કેવી કેવી ગિફ્ટ તમને મળી શકે છે. પૈસા તો મળે જ તે, પણ ગિફ્ટ બી કેવી મળે ને એનું આપણે તમને બતાવીએ. તો પહેલી વાત તો આ ટેબલ રહ્યું ને, આ આપણને આપ્યું છે મહાદેવ ફર્નિચરમાંથી, પાળિયાદ રોડ, બોટાદ. આ ટેબલ એમને મોકલાવ્યું છે. એમનો વીડિયો બી 3 મિલિયન આજુબાજુ પહોંચ્યો હતો. અને આ માછલી ઘર છે એ ભાવનગર આપણે એક એક એક્વેરિયમ કરીને છે, આ એમને આ ટેન્ટ આપ્યું હતું, આ ટેન્ક આપ્યું હતું. એમની બી આપણે એડવર્ટાઈઝ કરી હતી. આ પ્લાન્ટેડ સેટઅપ છે આખો, તમે જોઈ શકો છો. અંદર ડ્રીપ ફૂડ છે, જાવા મોસ છે, કોબામ્બો છે, જાવા ફન છે. આ બધા આના નામ છે અને આ પાણીના ઝાડવા છે. અને આ મોંઘા મોંઘી ફીસ છે મારી પાસે, એ બી એમને આપી હતી. અને આ સોફાની વાત કરીએ તો સોફા આપણે આવ્યા છે સજાવટ ફર્નિચરની અંદરથી, સલીમભાઈના ત્યાંથી આ સોફા એમને ગિફ્ટમાં આપ્યા છે અને સરસ મજાનું એમને ગિફ્ટ આપ્યું છે. અને અત્યારે મોટામાં મોટી ગિફ્ટની વાત કરવી ને તો આ કાલ રાતે આ બેડ આવ્યો છે ક્રિષ્ના ફર્નિચરની અંદરથી. આની કિંમત જો આમ ગણવા જઈએ ને તો આનું આ ગાડલું છે ને એ જ ખાલી 9,000 રૂપિયાનું આવે છે. 8થી 9 હજાર રૂપિયાનું આ ગાડલું આવે છે. અને પ્લસ આ બેડની વાત કરીએ તો ઓછામાં ઓછી કિંમત ગણું ને તો બી છે ને આ 15,000 રૂપિયાનો ઓછામાં ઓછી કિંમત કરું ને તો આ બેડ થાય, કારણ કે આ બેડ હાઇડ્રોલિક છે. આ કુલ સેટઅપ એમને I think 20-25 હજારનો મને મોકલ્યો છે આ બેડ ને આ ગાડલું. તો ક્રિષ્ના ફર્નિચરવાળાને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ ને ખૂબ thank you કહીએ કે ભગવાન માતાજી એમનું હાંચા રાખે ને મારું હાંચા રાખે. અને અમે એડવર્ટાઇઝમેન્ટ કરી હતી અહીંયા આગળ ક્રિષ્ના ફર્નિચરમાં, ત્યારે એક બી રૂપિયો લઈ લીધો નથી. અને અમે કીધું હતું તમ તારે મોજ કરો ને, તો એ ભાઈનો વીડિયો ક્રિષ્ના ફર્નિચરવાળાનો I think હે ને લગભગ 5 મિલિયન ઉપર ગયો છે. તો એમને ઘણી એવી આવક થઈ, ઘણી એવી સેલિંગ થયું, તો રાજી થઈને એમને એને ખુશી ખુશી આ બેડ એને મને ઘર સુધી પહોંચાડી દીધો. તો એમનો બી ખૂબ ધન્યવાદ. અને અમે એવું હોય ત્યાં એડવર્ટાઈઝના કોઈ બી ચાર્જ અમે લેતા નથી. આમ સંબંધ સારા હોય ને તો એ લોકો ખુશી ખુશી હે ને અમને કંઈક ને કંઈક વસ્તુ આપતા રહેશે. તો આજના બ્લોગમાં એટલું જ હતું. મળીશું નવા બ્લોગમાં. જય માતાજીને જય શ્રી કૃષ્ણ.